મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બાંબી આપનું સ્વાગત કરું છું. હું ડીપમાં બહુ લોજિકમાં સમજાવીશ નહીં, કારણ કે લોકોને ટાઈમ હોતો નથી, સોલ્યુશન પહેલાં જોઈએ છે. એટલે કહું કે આગળ મેં વિડીયો બનાવેલી કે જીવનમાં પિતૃઋણ, એ પિતૃઋણ આ જીવનમાં બહુ અગત્યનો ભાગ ભજવે છે. એ તમારા પણ હોય, તમારા બાળકોમાં પણ હોય. ત્યાં કીધું છે એ પ્રમાણે જોઈને કરાવી કાઢજો, બહુ સરળ છે. અને કદાચ જો કોઈને ખબર ના પડે તો કોમેન્ટ બોક્સમાં લખજો, હું તમને સમજાવીશ. તો આગળ આપણે વાત થયેલી સૂર્ય અને ચંદ્રના પિતૃ. હવે આજે મંગળનો પિતૃદોષ. એટલે મંગળના પિતૃદોષ હોય તેના શું થાય કે દરેક પ્રકારની સફળતા, માણસની પ્રગતિ, સુખ સમૃદ્ધિ એ મળ્યા બાદ અચાનક જ બધું સ્વાહા થઈ જાય અને એટલા બધાને તકલીફ પડે, દુઃખ પડે કે જેની કલ્પના કરવાથી પણ રૂવાડા ઊભા થઈ જાય અને મિત્રો પણ શત્રુ થઈ જાય, કોઈ જાતની સહાયતા કોઈ જગ્યાએ મળે નહીં. અને આ બધું એણે 28થી 36 વર્ષની ઉંમરની મધ્યમાં ભોગવવું પડે. એટલે કે વ્યક્તિની 28 વર્ષની ઉંમર થાય એટલે આ બધું સુખ એનું સમાપ્ત થઈ જાય. તો એના માટેનો ઉપાય એ છે કે કુટુંબના દરેક સભ્યો, એટલે આપણા પપ્પા, તમે, તમારા ભાઈઓ, એમના છોકરાઓ, એમના છોકરાઓ અને છોકરીઓ ખાલી સિંગલ, પરણી ગઈ તો સિંગલ, અને ફોઈઓ એ સિંગલ, એના પૈસા લઈ અને ગરીબ વ્યક્તિને દવા આપવાની. એમાં સિરપ કે ટ્યુબ કે કેપ્સ્યુલની, ફક્ત ટેબ્લેટ. એટલે તમારે કોઈ દવાની દુકાને ઊભા રહી ગરીબ દેખાય એના ટેબ્લેટના પૈસા તમારે આપી દેવાના. એટલે જેટલા સભ્ય થાય એના કોઈ ઉઘરાવા જવાની જરૂર નથી, પણ તમારા જે ગણો પૈસા, તમારા રૂપિયો ગણો તો બાકીના સભ્યોના 10 ગણા તમારે જાતે જ કાઢી કાઢવાના અને એક જ ટાઈમમાં એ દવા આપી જાય. થોડી વાર ત્યાં ઊભું રહેવું પડે, પણ વારથી વાર 50, 100, 50 જે આવે બધાને દવા આપવાની. એટલે મંગળનો પિતૃદોષ નાબૂદ થશે. હવે ગુરુનો પિતૃદોષ એટલે કે કોઈ કારણવશ કુટુંબના આપણા ગુરુ કોઈએ બદલ્યા હોય અથવા કોઈએ પીપળો કાપ્યો હોય, તો જ્યારે વ્યક્તિની ઉંમર થાય એટલે સફેદ વાળ આવવાના શરૂ થાય એટલે ઘરની બધી પેલી હોય નિરાશા, માનહાની, ભાઈઓ ભાઈઓ વચ્ચે ના બને, મનની શાંતિ બધું હણાતું જાય અને સોનું પણ પિત્તળ થઈ જાય. આ ગુરુના પિતૃદોષના લક્ષણો છે. તો એ ક્યારે લાગે કે જ્યારે બીજા, પાંચમા, નવમા અને 12મા ભાવમાં શુક્ર, બુધ કે રાહુ ગમે તે પડ્યા હોય, તે પિતાનો ઋણ એ પેદા થાય છે. તો એના માટે એ પૈસામાંથી તમારે 3-4 મીટર પીળું કપડું, ચણાની દાળ, આખી હળદર જે મળે તે, બાકીના પૈસા રોકડા અંદર મૂકી અને મંદિરમાં મોટી ઉંમરનો પૂજારી હોય, જેને સફેદ વાળ હોય, એને આપી અને પગે લાગી આશીર્વાદ લઈ અને મનમાં બોલવાનું કે પિતૃદોષમાંથી મુક્તિ આપી કુટુંબને સુખ શાંતિ આપો, એટલે તમારો ગુરુનો પિતૃદોષ નાબૂદ થઈ જશે. પછી છે શુક્રનો પિતૃદોષ. એટલે કુંડલીમાં સાતમા ભાવમાં સૂર્ય, રાહુ કે ચંદ્ર હોય. ખ્યાલ આવ્યો? આપણે હવે છે બુધનો પિતૃદોષ, સોરી સૂર્ય નહીં, શુક્ર નહીં, પણ આપણે બુધનો પિતૃદોષ એટલે બહેનનો ઋણ કહેવાય. એટલે ત્રીજા કે છઠ્ઠા ભાવમાં ચંદ્ર બેઠો હોય, ચંદ્રમા હોય, તો એને બહેનનો પિતૃઋણ કહેવાય છે. એટલે કોઈ બહેનની હત્યા કરી હોય, એની પર હેરાન કરી હોય, અત્યાચાર ગુજાર્યો હોય, તો એના માટેનો ઉપાય એ છે કે જેટલા સભ્યો કુટુંબના થયા હોય એટલી પીળા રંગની કોળી, એ કોળી લઈ અને એને આખો દિવસ એને બાળવાની, કોલસાની અંદર લઈ તેલ નાખતાની બાળવાની, એટલે એકદમ રાખ પેલી એ થઈ જાય, ખાખ જેવી થઈ જાય. પછી એ રખ્યા ઠંડી પડે સંપૂર્ણ, એ બધું સાથે લઈ અને નદી નહેર કે એમાં પધરાવી દેવાનું. એટલે આ બુધનો પિતૃનું પણ નાબૂદ થઈ જશે. એટલે મિત્રો, પિતૃદોષના ઉપાય કરવા બહુ જ જરૂરી છે, બહુ ઇઝી છે, કોઈ પણ તમારે વધારાનો ખર્ચો છે નહીં અને ઇઝી. તમે તમારા 50 પૈસા ગણો તો બાકીના તમે 5 રૂપિયા ગણો. તમારે જેવી તમારી રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમારે 150માં પતી જાય, 200 રૂપિયામાં પતી જશે. પિતૃદોષનો ઉપાય કરજો, જીવનમાં બહુ જ શાંતિ મળશે. વધુ બીજા મારા ત્રીજા પાઠમાં હું બીજા પિતૃદોષ વિશે બતાવીશ. જય માતાજી.